અને જો મરતો ન બસાવું ને એ લોકો મને મુના ભગત તો જરૂરી ધારમાં.
Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો હાલો, હવાર હવારમાં 7:30 થઈ ગયા છે અને આજે છે સોમવાર, તો હર હર મહાદેવ. જો 7:30 થઈ ગયા છે ને ટિફિન પેક થાય છે ને આપણે જે માથું વળવાનું બાકી છે ભાઈ. હાલો તો નીકળી જવી ઓફિસે. માતાજીનું કંકોત્રી હમણાં માંડવા આવે છે, તો આ જવાનું છે માંડવામાં અને જાહેર નિમંત્રણ છે, તો તમે બધા પધારજો. 11/5/2024 ને શનિવાર, આ શનિવાર આવે કે નહીં એ જ તે શનિવારે છે, તો બધાય ગામ નાગધણીબા આવી જજો બધાય. ના જો કંકોત્રી સ્પેશિયલ તમારા માટે. જય માતાજી, જય ભૈરવ દાદા.
When star falls into the sky and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is it really the end?
2,000 years later.
8 વાગી ગયા ને ઓફિસેથી નીકળી ગયા છીએ આપણે ઘરે જવા માટે. અત્યારે ઊભા રહી ગયા છીએ ઘડીક રસ્તામાં ઓનલી વ્લોગ શૂટ કરવા માટે. અને હવે જવાનું છે ઘરે, પણ એની પહેલાં આપણે તમને એમ લાગે છે ને વાળ બહુ મોટા થઈ ગયા છે, એટલે વાળ વાળ હજી કપાવીને પછી જવાનું છે ઘરે. હાલો તો નીકળીએ. પહોંચી ગયો છું ઘરે અને ઘરે પહોંચીને નાહી નાખ્યો ફર્સ્ટ ક્લાસ. વાળ જો આવા કપાવ્યા છે.
અને વાળ કપાવીને આપણે ગમે ત્યારે એટલે થોડું ઘણું સાંભળવાનું હોય જ તે, કેમ કે વાળ જેવા કપાવીને એટલે સાંભળવું પડે ભાઈ આપણે. જો એટલા વાળ કપાવે ને એમ કીધું ક્યાં એટલા બધા મોટા મોટા રખાવ્યા, આમ જો એટલા એટલા મોટા મોટા રખાવ્યા, ટૂંકા કરાવી થાય એમ કીધું, ટકો કરાવી નાખે એમ કીધું, ટકો કરાવી નાખો છો આપણે, વાંધો નહીં કહેજો. ટકો કરાવવાનું તો હવે વિચારવી છે. અને અત્યારે જો દૂધ આવું છે કંઈક જમવાનું. હાલો તો પેલા આપણે જમી લેવી. આવ્યા ને ડાયરેક્ટ મુકેશભાઈનો ગાળિયો કર્યો છે જો 10ની સોડાનો. અને જો ગોપાલભાઈ અહીંયા બેઠા છે.
બોલો બીજું શું હાલે? નવીન કહેજો.
કાંઈ નહીં, સોડા પી લેવી.
પી નો કરો.
આપણા વ્લોગ જોવે છે અહીંયા ગોપાલભાઈ. ગોપાલભાઈ વ્લોગ દેખાડી દો.
જો આ બ્લોગ છે.
હા, વ્લોગ જોવે છે આપણા બેઠા બેઠા. અને આપણે જવાનું છે ક્યાં? બહાર જવાનું છે? ક્યાં જવાનું?
બહાર જવાનું છે નાગધણી બા.
નાગધણી બા જવાનું છે.
હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? અમે જ આવી છીએ માંડવામાં નાગધણીબા.
હા, ઓળખો હવે. આ એનો ભાઈ છે બીજો નાનો.
ઈ જ છે પોતે પડતા બા.
આ છે આપણું મોજે દરિયા ગ્રુપ. ને જો એક ભાઈ બેઠા છે.
આની હારે હું બીજો ઉતારતો હોય ખબર?
ઈ બોલો કેયુર કેયુર હું એના શું છે? પ્રદીપ.
તમને હવે માંડવામાં જઈને મળવી. આવજો, ટાટા, બાય બાય, સી you.
હું માંડવામાં જઈને મળવી.
માંડવામાં જવા માટે. અને આ જો સામે છે ને આગળ જાય છે subscriber.
When star falls into the sky, the summer was alive, going to the
જય ચામુંડા કહેવાની મને ટેવ પડી. અને જો મરતો ન બસાવું ને એ લોકો મારા મુના ભગત તો જરૂરી ધારમાં પીરે નહીં.
થોડોક બધા લંચ પાડી દીધા ને જો બધા બેસી ગયા છે સમોસા ખાવા.
હજી બનાવવી પડશે ને? હા, હજી બનાવવી પડશે. થઈ ગઈ પાંચ નથી થઈ ગઈ. પાંચ થઈ ગયા. ડીશ તો લ્યો, પછી ખબર પડે તમને. એ હાલ્યો નહીં લે.
જો બધા બેસી ગયા છે સમોસા ખાવા. જો આ બધા ડીશ, સમોસાની ડીશ ને રાતે કેટલા વાગ્યા છે? 3 વાગ્યા છે, 3:09 થઈ ને જો અત્યારે બેસી ગયા છે બધા સમોસા ખાવા.
કાકા જુદા ગયા એમ ને.
જવાનું કઈ બાજુ?
તો અહીંયા ક્યાંક ના તો ના ભોગાડી તો ખરી. મારા તું ઈ જતો.
હાલે કોક બીજો આવો તો. હાલે તો પકડ તો ઈતા લઈ તો.
ભલે પાવર બીજો કોક આવો. કોણ બાડો છે?
બે બે ખીસડ ખાયો છે, બીજું કાંઈ નહીં, તેને બળ નહીં તારામાં.
અત્યારે તમારો વિડીયો
બાડામાં.
જો.
બોલ કરતા આઈ પાછી.
ભાઈને હવે જેક ચડાવવાનો છે.
બસ ચડાવી. બસ રાવ દો.
હાલો રેડી.
આ ઓલો પગ મારવાનો છે નથી ને.
હા, બાકી રસ્તામાં આવતા આવતા જો આ થોડું પંચર પડી ગયું છે, એટલે ટ્યુબ આખી ઓલી થઈ ગઈ છે.
ખબર પડે તમને?
હા, જો.
તમારું બધું બંધ કરજો. હાલો, એટલે ઊભા છે.
આ ઊભા છે બધા.
ઊભા છે તમ તારે હજી બધાય.
સાઈડ સાઈડ આવ લે.
જાતા જાતા વચમાં જો અહીંયા થોડુંક પંચર પડી ગયું હતું કાકાને.
એ હતું અમે તો કીધું.
કોકની મદદ કરાય તમને ખબર.
હા ભાઈ, હા.
પરસો વળી ગયો હાર્દિકભાઈ, કાંઈ કર્યું નહીં.
હા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर.
હા ભાઈ, અમે કાંઈ કર્યું નથી ભાઈ, અમે કાંઈ કર્યું નથી.
રહેવું છે ને પાછું અહીંયા.
બાકી જો ટાયર આવી ગયું પંચર કરીને, અને હવે ટાયર ચડાવીને.
કાનમાં ફૂંક
બ્લોગર ઉતરી ગયા છે.
હા.
હાલો રાઈટ માં તો
મિત્રો, જો આ જેક ચડી ગયો છે ઉપર ને આ જો ટાયર પણ અત્યારે આવી ગયું છે. ટાયર કરે છે ફિટ, ટાયર ફિટ થાય છે જો અત્યારે. હું કે નિમેશભાઈ, કેમ રહ્યું?
એક નંબર એક્સપિરિયન્સ.
એક નંબર એક્સપિરિયન્સ.
કાકાની મદદ કરીને મજા આવી.
ઘડીક રહી ગયો. થોડીક.
હેલો, જો જેક ભાઈ જેક ઉતારે છે. ઓ પણ ગાય ગાય જેક તો ગાય ગા ઉતારે છે.
એ ત્યાં માથું ન દબાઈ જાય તારું.
મૂકી દે, લાય આગળ મૂકી દે.
હવે તો નિમેશભાઈ, હવે તો જો નિમેશભાઈ, હવે નિમેશભાઈ એકલા ઉતાર નાખશે જેક, એવું લાગે છે આપણને. જો તે.
ઉતારવું ના ઉતારવા નથી દેતો.
એલા જોજે.
લે હું આ હાથ રાખું લે.
મેં પકડી રાખ્યું છે મારા હાથ ઉપર. જો ગાઈસ, મારા કેટલું બળ છે.
હા, વાહ.
હાલો, સડી ગયું ને ટાયર, મૂકી દઉં.
બાટકી ભાંગી નો જાય.
બરો હાથ લોહી.
5 વાગે પકડવાનું છે.
હા, 5 પડે બધાને કે 11 વાગે પકડજો, વાંધો નહીં.
મિનિમમ અત્યારે કેટલા વાગ્યા? 4:22 થઈ ગઈ.
મોકલી દેવાનું.
આપણે ઘરે. અને આજનો વ્લોગ અહીંયા સુધી. અને આ વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય અને જય શ્રી રામ.